પ્રથા છે તે પણ લાગુ થઈ છે કે હવે યુનિવર્સિટીમાં નથી જવાની, પરંતુ ક્યાંક આવા વિરોધો
ये जो चक्का जाम है वो करने की कोशिश की जा रही है। तमाम छात्र जो है अब जो है N S U I जो है चक्का जाम करके इस चीज़ का विरोध किया जा रहा है। और
Vadodara ખાતે એમએસ યુનિવર્સિટીમાં જે કોમર્સ ફેકલ્ટી છે તે કોમર્સ ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને જે એડમિશન આપવાના મુદ્દે જે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. એનએસયુઆઈ દ્વારા આજે જે છે તે રોડ પર બેસી અને ચક્કાજામ કરવાની પરિસ્થિતિ કરવામાં આવી છે. ત્યારે આજે એનએસયુઆઈ દ્વારા આ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ત્યારે જે જાણવા મળે કે હાલમાં પંચોતેર ટકાએ રોકાયું હતું. શું માંગ છે એ કહીશું, શું ડિમાન્ડ કરી રહ્યા છો તમે?
અમારી માંગ એક જ છે કે વડોદરાના જે બાર કોમર્સના વિદ્યાર્થીઓ પાસ થયા છે એ લોકોને ચાલીસ ટકાથી જે પણ એડમિશન આપવાના હોય એ આપે. એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ચૌદસોનું લોલીપોપ નહીં સાઇન કરે. આ વીસી હર વખતે આવી જ આવી જ લાલચાઈ આપીને આ લોકો આવી રીતે એડમિશન ગપચાવે છે, પરંતુ આ વખતે એનએસયુઆઈ બિલકુલ પણ ચલાવી નહીં લે અને ચૌદસો વિદ્યાર્થીઓ નહીં પરંતુ વડોદરાના જે પણ ચૌદ એમએસ યુનિવર્સિટીમાં જે પણ ચાલીસ ટકાથી એડમિશન મળતા હતા એ બધાને મળવા જોઈએ, એ જ અમારી માંગ છે.
ચૌદસો વિદ્યાર્થીઓને વધુને એડમિશન આપવા માટેની વાત કરી છે, શું કહેશો એમાં?
અમારી એ જ માંગ છે કે વડોદરાના પચાસથી લઈને સિત્તેર સુધીના જે પણ વિદ્યાર્થીઓ છે એ લોકોને એડમિશન મળવા જ જોઈએ. નહીં મળે તો એનએસયુઆઈ આગળ વધુથી વધુ ઉગ્ર આંદોલન કરશે.
બિલકુલ, તો ઉગ્ર આંદોલન હજુ પણ કરશે તેવું એનએસયુઆઈ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. શું કહેશો, શું માંગ કરી રહ્યા છો તમે?
અમને એવું જ છે માંગ કે જે સીટ વધારવામાં આવી રહી છે તે વધી શકે છે.
અચ્છા, અત્યારે જે પણ જે એડમિશન અટક્યા છે એના વિશે શું કહેશો?
હા, તે છે અહીંયા પૈસા આપણે ખવડાવીને બધાને એડમિશન આપવામાં આવે છે, તે આપવામાં આવે.
બિલકુલ, તો એનએસયુઆઈ દ્વારા જે પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું માંગ કરી રહ્યા છો, શું આજે આજે વિરોધ કરવામાં કેવી રીતે આવે?
જે રીતે અમે માંગ કરી છે કે સીટ વધારો, ગઈકાલે એવું કીધું છે ચૌદસો ને સાઠ સીટ વધારો, પરંતુ જો માંગ અમારી એવી છે કે મળવો જોઈએ તો બધાને સરખો ન્યાય મળવો જોઈએ. અગર લડત રાખીશું તો અમે છેલ્લે સુધી રાખીશું લડત, અધરવાઇઝ અમે લડત નહીં રાખીએ. એટલે અમે એક એક જ માંગ કરીએ કે જો બધાને ન્યાય મળવો જોઈએ તો સરખો જ ન્યાય મળવો જોઈએ અને સીટ પૂરેપૂરી મળવી જોઈએ.
ચૌદસો લોકોને એડમિશન આપવાની પણ વાત કરવામાં આવી છે, શું કહેશો?
પણ ચૌદસો લોકોમાં કંઈ જ ના થાય. જ્યારે સિત્તેર એ મેરિટ છે એ છપ્પન પંચાવન ટકા સુધી લાવો તો બધાને ન્યાય એક સરખો મળશે, બરાબર ને? ત્યારે બધાને એડમિશન નહીં મળી શકે. એટલે જો ન્યાય મળવો જોઈએ તો બધાને એક જ જેવો ન્યાય મળવો જોઈએ એવી અમારી માંગ છે. અને સતત ને સતત આવા આંદોલન ચાલુ છે જ્યાર સુધી અમને ન્યાય નહીં મળે.
બિલકુલ, તો જે પ્રકારે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, આજે ચક્કાજામની પરિસ્થિતિ કરવામાં આવી રહી છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા ક્યાંક ને ક્યાંક આ આંદોલન શરૂ જ રાખવામાં આવશે. હાલમાં પોલીસ વિભાગ પણ જે છે તે તેઓને હટાવવાની કામગીરીમાં લાગી છે અને જે ગઈકાલે વીસી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જે એડમિશનની પ્રક્રિયા પંચોતેર ટકાએ અટકી છે, તેમાં હવે વધુ ગયા વર્ષે જે હતા તેવા ચૌદસો જેટલા લોકોને પણ એમાં કરવામાં આવશે. ત્યારે હાલમાં જે એનએસયુઆઈ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, પોલીસ દ્વારા પણ તેઓને ટીંગાટોળી કરી અને તેઓને ગાડીમાં મૂકવામાં આવી રહ્યા છે. જે પ્રકારે જોઈ રહ્યા છો કે એનએસયુઆઈ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યું હતું એમાં પોલીસ વિભાગ દ્વારા પણ આ તેઓને હાલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. તેઓને આ આંદોલન પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા એનએસયુઆઈના તમામ કાર્યકરોને હાલમાં અટકાયત કરવામાં આવી રહી છે અને આ જે પ્રકારે વિરોધ પ્રદર્શન થયું હતું એ વિરોધ દૂર કરવા માટેની એ કરવામાં આવી રહ્યું છે. તેઓને ગાડીમાં બેસાડી અને તેઓને પોલીસ સ્ટેશન હાલમાં લઈ જવામાં આવે છે. પોલીસ વિભાગ દ્વારા જે ચક્કાજામ કરી રહેલા લોકોને ટીંગાટોળી કરી અને તેઓને ગાડીમાં બેસાડવામાં આવી રહ્યા છે. ત્યારે આજે એમએસ યુનિવર્સિટીનું આજે આ જે વિરોધ છે, એમએસ યુનિવર્સિટીના વીસી દ્વારા આ વખતે જે પ્રકારે કરવામાં આવ્યું હતું કે કોમર્સ ફેકલ્ટીમાં પંચોતેર ટકાની આસપાસ જે છે પંચોતેર ટકાએ આ એડમિશન અટકશે, પરંતુ ત્યારબાદ શહેરના આગેવાનો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને વિરોધ બાદ જે છે ત્યારે ચૌદસો બેઠકો વધારવાની પણ હાલમાં વીસીએ તૈયારી બતાવી છે. પરંતુ જે લોકોની માંગ છે તે લોકોની માંગ એ છે કે તમામ લોકો જે લોકોએ ચાલીસ ટકાએ પણ પાસ કર્યું છે તે વડોદરા શહેરના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.